સુરત સિંગણપોરના કતારગામ વિસ્તારની ઘટના. કતારગામની ટ્યુશન શિક્ષિકાને યુવાને પરેશાન કરતા શિક્ષકાએ કર્યો આપઘાત. કતારગામની 19 વર્ષીય નેના વાવડિયાએ ફાંસો ખાઈ આપઘાત કર્યો. યુવક સતત હેરાન કરીને ત્રાસ આપી બ્લેકમેલ કરતો હોવાનો આરોપ. સામાજિક અગ્રણી વિજય માંગુકિયા દ્વારા આ આપઘાત સંદર્ભે મુખ્યમંત્રીને રજૂઆત કરતો લેટર લખ્યો. આપઘાત બાબતે પોલીસે વધુ તપાસ હાથ ધરી.
ઘટનામાં તો હવે સાહેબ, અહીંયા તાના ક્લાસીસ છે, અહીંયા ભણાવવા જાય છોકરાઓને. અને રવિવારે આ બનાવ બનેલો છે સાંજે 7 વાગે. અમારી ઘેરે કોઈ હતું નહીં, ઘેરે એકલી હતી. અને એ પેલા 6 મહિનાથી એક નીલ કરીને છોકરો છે, એ પાછળ પડેલો, ઘર સુધી પાછળ ટુ વ્હીલ લઈને આવે, રબારીના છોકરા અહીંયા બે છે, એટલે રોજ આવતા તત્વો છે બધા ને ઘર સુધી વાહે થાય ને હેરાન કરતા હતા, એ મને એટલી ખબર છે સાહેબ. ને એ સમયે મેં એના પપ્પાને ફોન કરેલો, ત્યાંથી નંબર ગોતી કે ભાઈ તમારા છોકરાને કહો રોજ અહીં પાછળ પાછળ આવે છે મારી છોકરી વાહે, એ કે હું સમજાવી દઈશ. પછી મેં કડક શબ્દોમાં કીધેલું પણ કાંઈ થયું નહીં. રોજ વાહે આવતો છે. છેલ્લે 2 દિવસ આમ સુનમુન રહેતી હતી. પછી શું થયું કંઈ સાહેબ ખબર નથી.
કેટલા સમયથી હેરાન કરતો?
6 મહિનાની જ મને પાકી ખબર છે.
શું નામ છે છોકરાનું?
નીલ વિષ્ણુભાઈ દેસાઈ કરીને છે.
પોલીસ ફરિયાદ કરેલી?
નહીં, તે નથી મેં કરેલું.
નહીં, પોલીસ ફરિયાદ કરી છે?
હે?
આપઘાત પછી ક્યાંય પોલીસ ફરિયાદ કરેલી?
નહીં, પોલીસવાળા આવીને બધું નિવેદન લઈ ગયા છે. હવે આગળ જવાનું બોલાવ્યા જ છે.
દેખો, સમગ્ર ગુજરાતની અંદર આ પ્રકારની ઘટનાઓ વારંવાર બનતી હોય છે, ત્યારે આવા નરાધમો કોર્ટના માધ્યમથી સરળતાથી છૂટી જતા હોય છે. મુખ્યમંત્રીશ્રીને આપના માધ્યમથી એટલું જ કહેવા માગું છું અને પાટીદાર સમાજ વતી સમગ્ર સમગ્ર ગુજરાતની અંદર આ પ્રકારની ઘટનાઓ બની રહી છે ત્યારે કે કાળા કાચની ગાડીઓ રાખી અને બેફામ રીતે આ નરાધમો સ્કૂલ, કોલેજ અને ટ્યુશન ક્લાસોને ટાર્ગેટો કરતા હોય છે. વિદ્યાર્થીઓને, વિદ્યાર્થિનીઓને આ પ્રકારે ફોસલાવી પટાવી અને બ્લેકમેલ કરવાનો ધંધો કરતા હોય છે. વિદ્યાર્થીઓને વ્યાજના વીજચક્રોમાં ફસાવી અને એના માવતરને મજબૂર કરતા હોય છે, કારણ કે અમારી સામાજિક રૂઢિચુસ્તતા હોય છે કે દીકરીનો બાપ કે દીકરાનો બાપ ફરિયાદ કરવા જઈ શકતો નથી, એ સ્વાભાવિક દરેક સમાજની અંદર હોય છે. અને એના કારણે મજબૂરીનો લાભ લઈ અને આ પ્રકારના અસામાજિક તત્વો, વિકૃત માનસિકતા ધરાવતા અસામાજિક તત્વો જે છે તે એનો લાભ ઉઠાવતા હોય છે. અને એટલા માટે ખાસ મુખ્યમંત્રીશ્રીને જણાવવાનું છે આપના માધ્યમથી કે આ પ્રકારના જે આવારા તત્વો જે સ્કૂલ, કોલેજ અને ટ્યુશન ક્લાસોને ટાર્ગેટ બનાવીને જે ગાડીઓની ઘોડી ચડાવીને કાળા કાચની ગાડીઓ લઈને જે નરાધમો ફરે છે, જે નરાધમો ખુલ્લે આમ એમ કહે છે, તંત્રને પડકારે છે કે અમારું કોઈ કાંઈ કરી લેવાનું નથી, અમે આ જ કરવાના છીએ. આ બાબતને લઈ અને ગૃહ વિભાગ અને તંત્ર જાગે અને કડકમાં કડક કાર્યવાહી થાય અને એક દાખલો બેસે સમગ્ર ગુજરાતની અંદર કે આ પ્રકારના નરાધમો હવે પછી ક્યારેય આ પ્રકારની હીન કૃત્ય ન કરે, એના માટે કડકમાં કડક કાર્યવાહી થાય ને જેલના સળિયા પાછળ આજીવન કેદ થાય એવી અમે એની માંગણી કરીએ છીએ.
Pratik Dolly, Jansakshi news, Surat.